નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ આસિસ્ટન્ટ સ્વર્ણિમ ગ્રાન્ટ અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ સ્થળોએ LED સ્ક્રિન લગાડવામાં આવશે, જેનું આજરોજ મેયરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
શહેરમાં હવે હોર્ડિંગ્સના જંગલ રાજથી છુટકારો મળશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં શહેરના પર્યાવરણ જાળવણી તથા શહેરની સુંદરતાને ધ્યાનમાં રાખીને LED સ્ક્રીન લગાડવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્પેશિયલ આસિસ્ટન્ટ સ્વર્ણિમ ગ્રાન્ટ અંતર્ગત 10 કરોડના ખર્ચે શહેરના વિવિધ સ્થળોએ અંદાજે 40 જેટલા LED સ્ક્રીન લગાડવામાં આવશે, જે માટે શહેરના સયાજીબાગ ગેટ નંબર 3 પાસે મેયર તથા સ્થાયી સમિતિના ચેરમેનની વિશેષ ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ LED સ્ક્રીનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હશે. 5 વર્ષની વોરંટી સાથે વોટરપ્રૂફ LED સ્ક્રીન લગાડવામાં આવશે, જેમાં 10 બાય 10 અને 20 બાય 20 ના LED તથા બે જગ્યાએ ડાયમેન્શનલ LED સ્ક્રીન લગાડાશે, જેના માટે હાઈએસ્ટ બિડ કરાશે. આ LED સ્ક્રીન પર લોકલ ઇવેન્ટ, સ્વચ્છતા તથા આરોગ્ય જેવા કાર્યક્રમો દર્શાવાશે. અન્ય શહેરોમાં સફળ પ્રયોગ બાદ વડોદરામાં હવે આગામી દિવસોમાં હોર્ડિંગ્સના જંગલ રાજનો અંત આવશે. આ LED સ્ક્રીનનું સ્ટ્રક્ચર 140ની ગતિ આવતા વાવાઝોડા સામે પણ ટકી શકે તેવું હશે. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક એવા મેયર પિંકી સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા મ્યુનિસિપલ કાઉન્સિલરો રાખી શાહ, રૂપલ મહેતા, હીરાભાઈ કંજવાણી, ડોક્ટર હિતેન્દ્ર પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા તથા અન્ય કાઉન્સિલરો, પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના સયાજીબાગ ખાતે ગેટ નંબર 3 પાસે 3D LED screen લગાવવાના કામનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે 3D LED screen છે એમાં રિયલ વર્ઝન હોય, રિયલ ઇફેક્ટ હોય એ રીતના તમને શહેરીજનોને વિઝન મળશે અને સમગ્ર શહેરમાં લગભગ 40થી 42 જગ્યાએ વિવિધ સ્થળો પર આ રીતના LED સ્ક્રીન લગાવવામાં આવનાર છે. સ્વર્ણિમની સ્પેશિયલ ગ્રાન્ટમાંથી લગભગ 10 કરોડના ખર્ચે આ LED સ્ક્રીન લગાવવાનું કામનું આયોજન છે.
આવક શું આના?
ભવિષ્યમાં આ LED સ્ક્રીનમાં જ્યારે લોકો બેનરો લગાવતા હોઈએ છીએ ત્યારે આપણે પર્યાવરણની પણ ચિંતા કરતા હોઈએ છીએ અને સતત બેનરોના કારણે કદાચ ક્યાંક ને ક્યાંક શહેરમાં પણ થોડું એ રીતનું આપણને વધારે પડતા બેનરો છે એ રીતનું કોઈક ને કોઈક એ થતું હોય છે, ત્યારે આ LED સ્ક્રીન શહેરીજનો પણ પોતાના કોઈ પણ આવનાર કાર્યક્રમો અથવા પોતાના બિઝનેસ માટે કરીને જે બેનર્સ લગાવતા હોય છે, તો ભવિષ્યમાં આ LED સ્ક્રીનમાં પણ એમના બેનર્સ માટેની પણ સુવિધા આપવામાં આવશે, જેથી કરી અને વડોદરા શહેરના પર્યાવરણ અને એની સુંદરતા અકબંધ રાખીને પણ નાગરિકો પોતાની જાહેરાત કરવી કે પછી પોતાના આગામી આવનાર કાર્યક્રમો માટે નાગરિકોને સૂચન, માહિતી પ્રસાર પ્રચાર કરવો હોય તો એમાં પણ ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાશે.
વડોદરા શહેરમાં વડોદરા કોર્પોરેશન દ્વારા 10 કરોડના ખર્ચે લગભગ 40 જેટલા એલઈડી ટીવી કે જે 10 બાય 10 ફૂટ અને 20 બાય 20 ફૂટના હશે. આમાંથી 35 જગ્યાએ ટુ ડાયમેન્શનલ એલઈડી ટીવી લાગશે P4 ટાઈપના અને પાંચેક જગ્યા માટે 3D LED TV લાગશે. વડોદરા શહેર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લોકો જોડે કોમ્યુનિકેશન કરવા માટે લોકો જન આંદોલનમાં સહભાગી બને અને એડવર્ટાઇઝિંગ ખૂબ આકર્ષક રીતે થાય એ દિશામાં વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. આવનારા સમયમાં આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયા પછી આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં 5 વર્ષની વોરંટી સાથે આ એલઈડી ટીવી લગાડવામાં આવશે, જે વોટરપ્રૂફ હશે. વરસાદમાં પણ વાવાઝોડા, લગભગ 140 કિલોમીટરનું વાવાઝોડું આવે ત્યાં સુધી આ સ્ટ્રક્ચર સ્ટેબલ રહેશે. એક વખત ઇરેક્શનનું કામ પૂરું થયા પછી જમીન મિલકત શાખા દ્વારા આનો કોમર્શિયલ, જમીન મિલકત કોમર્શિયલ દ્વારા ઇજારો કરી અને જે હાઈએસ્ટ બીડ કરશે એમને આના એડવર્ટાઇઝિંગના રાઇટ આપવામાં આવશે. આ એલઈડી ટીવીના લીધે વડોદરા કોર્પોરેશન અને તમામ એડવર્ટાઇઝિંગ વાળી કંપનીઓ જનતા જોડે સીધા સંવાદ કરી શકશે, સીધું કોમ્યુનિકેટ કરી શકશે. વિઝ્યુઅલ માધ્યમની ઇફેક્ટ ખૂબ સારી હોય છે. અન્ય મહાનગરોના અનુભવ પણ ખૂબ સારા છે. ખાસ કરીને લોકલ ઇવેન્ટોના લાઈવ પ્રસારણ, મેં કીધું એમ કે કોઈ પ્રોગ્રામ હોય અને જન આંદોલનમાં પરિવર્તિત કરવું છે, સ્વચ્છતાના કાર્યક્રમ હોય, આરોગ્યને લગતા કાર્યક્રમ હોય, વેલનેસને લગતા કાર્યક્રમ હોય તથા કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ, આ તમામ વસ્તુઓ આ એલઈડી ટીવીના માધ્યમથી થશે. ખાસ કરીને જે એડવર્ટાઇઝિંગનું આ જે રાઇટ લેશે એ કંપનીના થકી કોર્પોરેશનને આવક ઊભી થશે. આશા રાખીએ કે આવનારા 3-4 વર્ષમાં આ ખર્ચો કોર્પોરેશન રિકવર કરી શકે અને વડોદરા શહેરમાં જે હોર્ડિંગનો માહોલ છે એના બદલે લોકો આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી એલઈડી ટીવી પર એડવર્ટાઇઝિંગ કરવા માટે વધુ પ્રેરાય, જેથી કરીને હોર્ડિંગ કે જે ખાસ કરીને વાવાઝોડાના સમયમાં ખૂબ જોખમકારક સાબિત થતા હોય છે એની પર કંટ્રોલ લાવવાની પણ કોર્પોરેશન કોશિશ કરશે.